આજે આપણે ધોરણ ચાર પર્યાવરણ, એમાં આપણે ત્રીજું પ્રકરણ છે જેનું નામ છે Nandu Sathe Ek Divas. નંદુ આ હાથીનું નામ છે, હાથીનું બચ્ચું છે. જો આગળ જોઈએ કેવો સરસ મજાનો હાથી તમને દેખાય છે અહીંયા. નંદુ હાથીનું બચ્ચું છે. તે સૂતું હતું. અચાનક જ તે જાગી ગયું. ખબર જ ન પડી કે તે ક્યાં છે. તેને લાગ્યું એ તો મોટા મોટા જાડા જાડા વૃક્ષના થડથી ઘેરાયું છે. હવે શું થયું કે એક નંદુ છે, હાથીના બચ્ચાનું નામ છે, એ સૂતું હતું, અચાનક જ જાગી ગયું. પછી એને એમ લાગ્યું કે હું ક્યાં છું? એને એમ લાગ્યું કે કોઈ મોટું મોટું ઝાડ કેવું હોય એનું વૃક્ષનું થડ એની એનાથી આખો ઘેરાઈ ગયો છે. તો એ મૂંઝાઈ ગયો, બી ગયો. અરે માં ત્યાં હતી. એને જે થડ લાગતા હતા એ હાથીના પગ અને સૂંઢ હતા. નંદુના નાની હાથીના ટોળામાં સૌથી ઘરડા હતા. હાથીનું આખું ટોળું હતું, એને કહેવાય હર્ડ. એમાં નંદુની જે નાની હતા એ સૌથી ઘરડા હતા. બપોર થઈ એમણે ચીઘાડ, ચીઘાડ એટલે કે ટ્રમ્પેટ નાખી અને જંગલમાં જવાનું ચાલુ કર્યું. બીજી હાથણીઓ એમની પાછળ ચાલી. હાથણીઓ એટલે શું? આપણે કેમ છોકરો છોકરી એવી રીતે હાથી તો હાથણી એમ. નંદુ પણ સાથે ચાલ્યું. જો આ રહ્યું છે નંદુ હાથી. ટોળું જંગલમાં ગયું. આખું ટોળું હાથીનું ક્યાં ગયું? તો કે જંગલમાં ગયું. બધી હાથણીઓ જુદી જુદી જગ્યાએ ગઈ. જુદા જુદા ઝાડના પાન અને ડાળીઓ ખાવા લાગી. હવે હાથીનું ઝુંડ આખું ચાલતું હતું તો રસ્તામાં એને ભૂખ લાગી, એટલે બધા ઝાડ આવતા હોય એના હાથી છે એના પાન ને ડાળીઓ ખાવા લાગ્યા. પછી બધા નદીએ ગયા. તમે કેમ જમીને કંઈ ખાઈને પાણી પીવો છો, એમ હાથી પણ ખાઈને પછી નદીએ પાણી પીવા ગયા. જો આ ચિત્રમાં તમને દેખાય છે બધા હાથીઓ શું કરે છે? પાણી પીવે છે. બચ્ચાને તો પાણીમાં મજા આવી ગઈ. તમને કેમ વરસાદ આવે ને પાણીના ખાબોચિયા ભરાઈ ગયા હોય ત્યાં તમને રમવાની મજા આવે, એમ હાથીના બચ્ચાને પણ પાણીમાં રમવાની મજા આવી ગઈ. નંદુની માં પાણી અને કાદવમાં પડી રહી. કાદવ એટલે શું? ગારો. હવે જો, શું તમે જાણો છો કે એક પુખ્ત હાથી એક દિવસમાં સો કિલોગ્રામ કરતાં પણ વધુ પર્ણો અને ડાળીઓ ખાઈ શકે છે? કેટલું ખાય છે? સો કિલોગ્રામ કરતાં પણ વધારે. હાથીઓ છે બહુ આરામ કરતા નથી. તેઓ દિવસમાં ફક્ત બેથી ચાર કલાક જ સૂવે છે. કેટલી કલાક સૂવે ખાલી આખા દિવસમાં છોકરાઓ? બેથી ચાર કલાક. હાથીઓને કાદવ અને પાણીમાં રમવું ખૂબ ગમે છે. કાદવ છે એ તેમની ચામડીને ઠંડક આપે. તમને એમ થાય કે અરર અર હાથીઓ કાદવમાં રમે, પણ કાદવ છે એ હાથીની જે ચામડી હોય છે એને શું કરે છે? તો કે ઠંડક આપવાનું કામ કરે છે. એમના મોટા કાન પંખા જેવું કામ કરે. તમે જોયું હશે હાથીના કાન કેવા મોટા પંખા જેવા હોય છે. હાથીઓ શરીરને ઠંડુ રાખવા કાન હલાવે છે. એ કાન શું કામ હલાવતા હોય? એનાથી એનું શરીર છે ઠંડુ રહે છે. જો કેવા મોટા કાન દેખાય તમને હાથીમાં.
નંદુ ફક્ત ત્રણ મહિનાનો જ છે, પરંતુ એનું વજન બસો કિલોગ્રામ છે. તમારું વજન કેટલું છે તમારે લખવાનું. તમે અત્યારે ચોથા ધોરણમાં ભણો છો તો અત્યારે તમારું વજન કેટલું હશે એ તમારે અહીંયા લખવાનું, બરાબર? તમારા મમ્મીને ખબર હશે, પૂછી લેજો. ના ખબર હોય તો તમારા ઘરમાં વજન કાંટો હોય તો વજન કરી લેજો. તમારા જેવા કેટલા બાળકોનું વજન ભેગું કરીએ તો નંદુના વજન જેટલું થાય? ધારો કે નંદુનું વજન બસો કિલોગ્રામ છે, તો તમારું વજન માની લ્યો ધારો કે આપણે વીસ કિલોગ્રામ હોય અથવા તો પચીસ કિલોગ્રામ હોય, બરાબર? તો તમારા જેવા કેટલા છોકરાને ભેગા કરો તો બસો કિલોગ્રામ થાય, બરાબર? તો વીસ કિલોગ્રામ હોય તમારું એકનું વજન, તો તમે એવા બીજા દસ છોકરાને ભેગા થાવ ત્યારે એક નંદુનું વજન થાય, બરાબર ને? હવે જો Nandu Sathe Ek Divas, જો આ ચિત્રમાં તમને શું દેખાય છે? હાથીઓ બધા પાણીમાં મસ્તી કરે છે, સૂંઢથી એકબીજાને પાણી ઉડાડે છે, છે સૂંઢમાં પાણી ભરી અને એકબીજાને ઉડાડે છે. નંદુએ તેના ભાઈઓ અને બહેનોને એકબીજાની પૂંછડીઓ ખેંચતા જોયા. એણે વિચાર્યું કે સારું રહેશે કે હું તેમની નજીક ન જાઉં. નંદુએ શું જોયું કે એના ભાઈ બહેન છે ને એકબીજાની પૂંછડી ખેંચતા હતા, એટલે એ બી ગયો કે બાપા, મારે એની નજીક નથી જવું, જો તેઓ મારી પર પડે તો શું થાય, હું તો હજુ સાવ નાનો છું. તે શાંતિથી એની માતા પાસે ગયો અને ઊભો રહ્યો. માએ નંદુને ધીમેથી પાણી તરફ ધકેલ્યો, જાણે કે તે કહેતી હોય કે પાણીમાં રમવા જાય. અને મમ્મીએ શું કર્યું? નંદુને સેજ આમ ધક્કો માર્યો કે તું પાણીમાં રમવા જા. નંદુને પાણીમાં રમવું ખૂબ જ ગમતું હતું, તમને પણ ગમતું હશે. એના પિતરાઈ ભાઈઓ પહેલેથી જ ત્યાં હતા. પિતરાઈ ભાઈઓ એટલે શું? કાકાના છોકરા, બરાબર? તમારા કેમ કાકાના છોકરા હોય, પછી એને પિતરાઈ ભાઈઓ કઝિન કહેવાય. હજુ એ ત્યાં પહોંચ્યો, એક સખત પાણીનો ફુવારો એના માથે પડ્યો. જેવો એ અંદર ગયો એવો એને કેમ જાણે પાણીનો ફુવારો થતો એવો એને માથે પડ્યો ને આખો ભીનો થઈ ગયો. અરે, તે તેના ધમાલિયા પિતરાઈઓનું કામ હતું. આ બધા એને શું કર્યું? ભેગા થઈ અને પાણી સૂંઢમાંથી ભરીને ઉડાડ્યું, જાણે કેમ ફુવારો હોય એવી રીતે. નંદુ પણ એમની સાથે રમતમાં જોડાયો. પછી તો નંદુને મજા આવી ગઈ. સૂર્યાસ્ત પછી, સૂર્યાસ્ત એટલે શું છોકરાઓ? કે જ્યારે સાંજે તમે જોશો ને ચાર પાંચ વાગ્યા પછી, ક્યારેક છ વાગ્યા પછી સૂર્ય છે ને એ આકાશમાંથી આથમતો જોવા મળશે, એટલે કે ગાયબ થતો જોવા મળશે, એને કહેવાય સૂર્યાસ્ત, સનસેટ. અને સવારે જ્યારે સૂર્ય ઉગે એને કહેવાય સૂર્યોદય, સનરાઈઝ, બરાબર? આને સૂર્ય આથમે એને કહેવાય સૂર્યાસ્ત, સૂર્ય ઉગે સવારે એને કહેવાય સૂર્યોદય. તો સૂર્યાસ્ત પછી ટોળું છે એ રહેઠાણ તરફ જવા લાગ્યું, કેમ કે હવે અંધારું થવા માંડ્યું હતું, એટલે હાથીનું જે ટોળું નીકળ્યું હતું એ બધું એના ઘર બાજુ જવા માંડ્યું. ત્યાં પહોંચતા સુધીમાં નંદુ તો બહુ થાકી ગયો. તે તેની માતાના આગળના પગ વચ્ચે ગોઠવાઈ ગયો અને એનું દૂધ પીતા પીતા સૂઈ ગયો.
તમે નંદુ અને હાથીના ટોળા વિશે વાંચ્યું. સામાન્ય રીતે હાથીના ટોળામાં દસ બાર હાથણીઓ અને બચ્ચા હોય છે. હાથીના ટોળું કેવું હોય? તો કે દસ બાર હાથણી હોય, એ બધાના બચ્ચા હોય. સૌથી ઘરડી હાથણી જે હોય એ શું હોય? તો કે ટોળાની પ્રમુખ હોય. તમારામાં કેમ કેપ્ટન હોય, તમારી ટીમ કોઈ હોય, તો એવી રીતે હાથીના ટોળામાં શું હોય? પ્રમુખ હોય. હાથી જ્યાં સુધી ચૌદ પંદર વર્ષના ન થાય ત્યાં સુધી કેમાં રહે? તો કે એ ટોળામાં જ રહે. પછી તે ટોળું શું કરે? છોડી દે અને પછી એકલા ફરે. નંદુ પણ એટલો મોટો થશે એટલે શું કરશે? ટોળું છોડી દેશે ને પછી એકલો ફરશે. હાથીઓની જેમ બીજા ઘણા પ્રાણીઓ પણ જૂથમાં સાથે રહે છે. આ પ્રાણીઓના સમૂહને ટોળું કહે છે. ટોળામાં રહેતા પ્રાણીઓ ખોરાકની શોધમાં સાથે જ ફરે છે. જો તમે નંદુ હો અને તમે ટોળામાં રહેતા હો તો તમે શું કરશો? એ તમારે અહીંયા લખવાનું. ધારો કે તમે નંદુ હાથી છો, તમે આ બધાની ભેગા ટોળામાં રહેતા હો તો તમે શું કરશો? હાથીના ટોળામાં સૌથી ઘરડી હાથણી બધું નક્કી કરે. તમારા કુટુંબમાં નિર્ણય કોણ લે છે? તો ઘણાના કુટુંબમાં દાદા દાદી રહેતા હોય તો તમે કહેશો મારા દાદા નિર્ણય લે છે, અથવા તો દાદી લે છે, અથવા તો દાદા દાદી ન હોય તો સૌથી મોટા પપ્પા હોય તો પપ્પા નિર્ણય લેતા હોય, ક્યાંક છે કાકા મોટા હોય તો કાકા નિર્ણય લેતા હોય, બરાબર? જેમ હાથીના ટોળામાં સૌથી ઘરડી હાથણી બધું નક્કી કરે જેને પ્રમુખ કહેવાય, એમ આપણા કુટુંબમાં પણ મોટા લોકો હોય એ બધા નિર્ણયો લેતા હોય છે. નંદુ તેને ગમતું જ કરે છે. જો તમે આખો દિવસ તમારા મિત્રો સાથે વિતાવો તો તમે શું કરશો? તમને કોઈ એવું કહે કે જાઓ આજે તમારો બેસ્ટ ફ્રેન્ડ જે હોય ને એની સાથે તમારે આખો દિવસ જે કરવું એ કરવાનું, તો તમે શું કરશો? તમે કહેશો કે હું તો બારે રમવા જઈશ, હું એમની સાથે સાયકલ ફેરવીશ. કોક એમ કહેશે હું એની સાથે ક્રિકેટ રમીશ. છોકરીઓ હશે તો એમ કહેશે કે હું મારી બેનપણી સાથે ઢીંગલીથી રમીશ આખો દિવસ. કોક એમ કહેશે અમે બગીચામાં જાસી છે. બીજા કયા પ્રાણીઓ ટોળામાં રહે છે શોધી કાઢો. બીજું જેમ હાથીની જેમ કયું કયું પ્રાણી તમે જોયા છે કે જે ટોળામાં જતા હોય? તો તમે શીપના ટોળ એટલે કે ઘેટાનું જોયું હશે, ઘેટાનું આખું સમૂહ જાતું હોય, બકરીઓના જોયા હશે, બરાબર? ગાય ભેંસનું ભેંસનું જોયું હશે ટોળું. શું તમે પણ જૂથમાં રહો છો? શું તમને બધાની સાથે જૂથમાં રહેવું પસંદ છે? તમને પસંદ છે કે નથી? ઘણા છોકરા એવા હોય કે જેને એકલું રહેવું પસંદ હોય, ઘણાને આખી ટીમ સાથે રહેવું પસંદ હોય. મને શું પસંદ છે, મને કેમ ના પસંદ છે એ તમારે અહીંયા લખવાનું. શું કામ તમને ટોળામાં રહેવું પસંદ છે અને શું કામ તમને નથી પસંદ, તો એ તમારે લખવાનું. તમે કયા પ્રાણીઓની સવારી કરી છે? તો તમે ઘોડા ઘોડે સવારી કરી હશે, બરાબર? ઘોડા ઉપર બેઠા હશો ને હજી એ બેસતા હશો. કોકે પછી કોક હાથી પર પણ બેઠું હશે, બરાબર? જો તમને હાથી ઉપર બેસાડવામાં આવે તો તમને કેવું લાગે છોકરાઓ? તમને પહેલાં તો બીક જ લાગે, કેમ કે હાથી કેવડો મોટો હોય, બરાબર? ક્યારેક એને આદત પડી જાય, બે ત્રણ વાર બેઠા હોય પછી તમને મજા પણ આવે. તમે તમારી આસપાસ ઘણા પ્રાણી જોયા જ હશે, પુસ્તકોમાં, ટેલિવિઝનમાં, એકલા કે જૂથમાં જોયા હશે. તેમના કોઈ પણ પ્રાણી વિશે વધુ જાણી લાવો ને એના વિશે લખો. અહીંયા હાથી વિશે કીધું છે, એમ તમારે કોઈ પણ એક પ્રાણી વિશે અહીંયા લખવાનું, જે તમે ટીવીમાં જોયા હોય કે પુસ્તકમાં જોયા હોય, બરાબર? એવી રીતે જો આ ચિત્રમાં છે હાથીની સવારી, હાથી ઉપર બેઠા છે માણસો.
બગલો ભેંસ ઉપર શા માટે બેઠો? જો હવે આ ચિત્ર જો, એક બગલો છે અને આ ભેંસ છે ને આ બગલો છે. તો બગલો છે એ ભેંસ ઉપર શું કામ બેઠો? તમારે વિચારવાનું ને લખવાનું, બરાબર? તો આપણે એમ વિચારી શકીએ કે બગલાને કંઈક જોવું હશે, તેના ઉપર બેસીને દૂર દૂર સુધી જોઈ શકે એટલે બેઠો હશે. મારો વિચાર આવ્યો, તમે શું શું કયો છે? તમારે અહીંયા લખવાનું કે શું કામ બેઠો છે. તમે કોઈ પ્રાણીને બીજા પ્રાણી ઉપર સવારી કરતા જોયું છે? આવી રીતે જેમ બગલો છે ભેંસ ઉપર બેઠો હોય, તમે ક્યારેય જોયું છે કે કોઈ પ્રાણી ઉપર કાંઈ બેઠું હોય? એ તમારે અહીંયા લખવાનું. કયા પ્રાણીઓને આપણે સવારી માટે ઉપયોગ, સવારી એટલે શું? જેના ઉપર આપણે બેસીને સવારી કરીએ છીએ. જેમ કે ઊંટ ગાડી, ઊંટ ઉપર રણ પ્રદેશમાં શું હોય? ઊંટ ઉપર બેસીને સવારી કરતા હોય. ઘોડા ગાડી, બરાબર? પછી આગળ તમે જોયું એમ હાથી ઉપર બેસીને પણ સવારી થઈ શકે છે. ભાર ખેંચવા અને વજન ઉંચકવા કયા પ્રાણીનો ઉપયોગ થાય છે? તો કે ઘોડો. એક તો ઘોડો ભાર ખેંચવા માટે, પછી બળદ છે, બળદ ગાડું તમે જોયું હશે ભાર ખેંચવા માટે. પછી ખચ્ચર છે, એ વધારે ઠંડા પ્રદેશમાં જોવા મળે છે. ઊંટ છે, બરાબર? આ બધા ભાર ખેંચવા અને વજન ઉંચકવા માટેના પ્રાણીઓ કામ આવે છે. પાછળના પૃષ્ઠ ઉપર આપેલા હાથીના ચિત્રની નકલ મોટી સાઈઝના જાડા કાગળ પર કરો. પાછળ તમે ચોપડીની પાછળ તમે જોશો ને તો એક હાથીના ચિત્રની નકલ આપી છે, એ મોટી સાઈઝના જાડા કાગળ ઉપર તમારે કરવાનું. ચિત્રમાં જ્યાં કાપવાનું કીધું છે ત્યાં કાપા બનાવવાના, આખો ભાગ ન કપાઈ જાય એની સાવધાની રાખો. બિંદુઓવાળી રેખાથી એને વાળવાનું. પછી આવી રીતે આ ડિઝાઇનવાળો ભાગ વાળવાનો અને એને અંદર નીચેની તરફ ધકેલવાનો. પછી પૂંછડી કાપીને એના ઉપર લગાવવાનું. તમારો હાથી તૈયાર છે. જો આ રહ્યું. જ્યાં જ્યાં વાળવાનું કીધું છે ને ત્યાં વાળવાનું, જ્યાં જ્યાં કાતર દોરી છે ત્યાં કાપવાનું, એટલે સરસ મજાનો હાથી બની જશે. તમારા છોકરાઓ ટ્રાય કરજો ઘરે. પછી એને કલર કરવાનો, બરાબર? તો સરસ મજાનો નંદુ હાથીનો પાઠ હતો. તમને બધાને મજા આવી હશે ભણવાની. તો ફરી પાછા આપણે ધોરણ ચાર પર્યાવરણના ચોથા પાઠમાં મળીશું. ત્યાં સુધી નવા છો છોકરાઓ એ લોકો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ભેગા સ્કૂલમાં કે ક્યાંય પણ ચોથા ધોરણમાં છોકરા ભણતા હોય ને આ મારા વિડીયો શેર કરજો, એટલે એ તમારી જેમ ઘરે બેઠા ભણી શકે. Bye bye.